ભરૂચના કેલોદ બસ સ્ટેન્ડ પાસે બસની રાહ જોઈને ઉભેલા વિદ્યાર્થીઓ સહિત રિક્ષા અને બાઇક સવારને એક કાર ચાલકે અડફેટમાં લેતા અકસ્માત સર્જાયો હતો, જેમાં વિદ્યાર્થીઓ સહિત છ લોકોને ઈજાઓ પહોંચતા તાત્કાલિક સારવાર અર્થે એકસો આઠની મદદથી સિવિલમાં ખસેડવામાં આવ્યા હતા, જેમાં ચાર વ્યક્તિઓને ગંભીર ઈજાઓ પહોંચી હતી. જંબુસરથી ભરૂચ માર્ગ અતિ વ્યસ્ત માર્ગ બની ગયો છે. આ માર્ગ પરથી રોજ હજારોની સંખ્યામાં નાના મોટા વાહનોની અવરજવર જોવા મળી રહી છે, જેથી અકસ્માતોની સંખ્યામાં પણ વધારો નોંધાયો છે. ત્યારે આજરોજ જંબુસરથી ભરૂચ ઝડપે આવતી એક કાર નંબર જીજે સોળ ડીકે ચાલીસ અઢારના ચાલકે કેલોદ પાસે બસ સ્ટેન્ડ ઉભેલી રિક્ષા, બાઇક અને બસની રાહ જોતા મુસાફરો અને વિદ્યાર્થીઓને અડફેટે લીધા હતા. આ અકસ્માતની ઘટનામાં રિક્ષા ચાલક સહિત છ જેટલા લોકોને ઈજાઓ પહોંચી હતી, જેમાં ત્રણ લોકોને પગના ભાગે અને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચાડી હતી. આ ઘટના બાદ સ્થાનિકોએ કાર ચાલકને પકડવાની કોશિશ કરતા કાર ચાલક કાર મૂકીને ફરાર થઈ ગયો હતો. આ અકસ્માતમાં કંચન જસુભાઈ વસાવા, દીપક વસાવા, વિકાસ વિશાલ વસાવા, રોહિત રણજીત વસાવા, પ્રવીણ દેવાભાઈ વસાવા અને અનવર પટેલને ઈજા પહોંચી હતી. આ તમામ ઈજાગ્રસ્તોને એકસો આઠની મદદથી તાત્કાલિક સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ અકસ્માતમાં કંચનબેન વસાવા, દીપક વસાવા, વિકાસ વસાવા અને રોહિત વસાવાને પગના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી. આ ઘટના અંગે ભરૂચ તાલુકા પોલીસે અકસ્માતનો ગુનો નોંધી ફરાર કાર ચાલકને ઝડપી પાડવાની તજવીજ હાથ ધરી છે.
મારું નામ દિલીપભાઈ છોટુભાઈ પટેલ. હું કેલોદ ગામનો રહેવાસી છું. અમે વારંવાર રજૂઆત કરી છે પીડબ્લ્યુડીમાં બમ્પ બનાવવા માટેની. ભરૂચ બાયપાસથી લઈને તમે આમોદ જંબુસર સુધી જશો, દરેક ગામ પર બમ્પ બનેલા છે. માત્ર માત્ર ખાલી કેલોદ ગામ પર બમ્પ નથી. આ છેલ્લા વીકમાં આ બીજો બનાવ છે એક્સિડન્ટનો. ત્યાર પહેલાં પણ એક્સિડન્ટનો બનાવ બની ગયેલા છે. કેટલા દીકરાઓ કાનના મુખમાં હોમાઈ ગયેલા છે, તમને યાદ હશે. તો આ કેલોદ ગામ માટે ઓણમાયું વર્તન કેમ? તો ચોવીસ કલાકમાં બમ્પ બનાવવા નહીં આવે તો અમે રોડ ચક્કાજામ કરીશું કેલોદ ગામ.